નમસ્કાર મિત્રો, હું Ajay Ambaliya, હાલમાં ગુજરાત સરકારના આરોગ્ય વિભાગમાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવું છું. હું આજે તમને બતાવીશ કે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે આપણું કામ કેટલું સરળ બનાવી શકીએ છીએ. જો આ મેં એક આપણે જે બધા ડિપાર્ટમેન્ટમાં બધી ડીડીઓ કચેરીમાં બિલ રજિસ્ટર હોય છે, તો મેં બિલ રજિસ્ટરને ટોટલી ઓનલાઈન બનાવેલું છે. એમાં મંથ, મારા અંડરના દવાખાના, grant type, type of bill, bill number, bill date, amount, amount of bill, deduction, amount of bill નાખી અને ડિડક્શન નાખીએ નેટ અમાઉન્ટ ઓટોમેટિક આવી જાય છે. પછી અહીંયા મેં એક બટન મૂકેલું છે હાઇડ ને અનહાઇડનું, જે મારી ગ્રાન્ટ છે ને તે એના કોલમમાં બતાવે. જ્યારે અનહાઇડ કરું તો મારી પાસે હાલમાં કેટલી ગ્રાન્ટ વધેલી છે તે બતાવે. આમાં બધા ટોટલી આ ફોર્મ્યુલા નાખીને જ બનાવેલું છે. આ ડેટા ઉપરથી મારે મહિના વાઇઝ ઓટોમેટિક જે બધા ફોર્મ્યુલા નાખીને બનાવેલું છે કે C1માં કેટલો ખર્ચો થયો, C2માં કેટલો ખર્ચો થયો, C3માં કેટલો ખર્ચો થયો, કયા બિલ માટે કેટલો ખર્ચો થયો એ આવી જાય. પછી એના સિવાયનું મેં ABC રજિસ્ટરનું એ રજિસ્ટર બનાવ્યું છે ઓનલાઈન, જેમાં બધા કર્મચારીઓના દર મહિને પગાર નાખી દઉં છું. અકાઉન્ટ વિભાગમાં કોઈ પણ કર્મચારી નોકરી કરતો હોય ને તો એના માટે સૌથી મોટું હેડેક હોય છે ખર્ચ પત્રક. તો બિલ ટ્રેકિંગ અને એ રજિસ્ટર, આ બે રજિસ્ટર ઓનલાઈન નિભાવી અને મેં એવી સ્ક્રિપ્ટ બનાવેલી છે કે મારું ખર્ચ પત્રક આખે આખું ઓટોમેટિક બની જાય, મારે ખાલી IFMS આરે ડેટા વેરીફાઈ કરવાનો રહે. જો આ સ્ક્રિપ્ટ છે, અત્યારે આ સ્ક્રિપ્ટ શું, આ મારું ખર્ચ પત્રક છે ઓગસ્ટ મહિનાનું, આખું ખાલી છે. હવે જોજો તમે, આ મેં મારી સ્ક્રિપ્ટ રન કરી, અહીંયાથી મેં મહિનો સિલેક્ટ કર્યો, આપ્યું સબમિટ. હવે ઓગસ્ટ મહિનામાં જેટલા પણ બિલ પાસ થયેલા છે, જે ક્રમ વાઇઝ વાઉચર નંબર, તિજોરી તારીખ એ સાથે આવી ગયા, અને જે બિલો જે જગ્યાએ નાખવાના હોય તે જગ્યાએ ઓટોમેટિક ચાલી ગયા. ધારો કે ટીએડીએફ બિલ છે તો પ્રવાસ ભથ્થામાં ચાલી ગયું, કચેરી ખર્ચના બિલ છે તો કચેરી ખર્ચમાં ચાલી ગયું, એના બિલ નંબરની સામે જ જાય. આઉટસોર્સિંગના બિલ છે તો એ આઉટસોર્સિંગમાં ચાલી ગયા. હવે રહ્યું વાત પગાર બિલોની. પગાર બિલ એનો પે ડિટેલ નાખવાની વાત છે. એના માટે મેં પાછું બીજું ફંક્શન બનાવ્યું છે જે એ રજિસ્ટર ઉપર ડિપેન્ડ કરે. આ છે જેમાં હું હવે અહીંયાથી ફિલ પે ડિટેલ્સ કરીશ.
તમામ બિલની પે ડિટેલ આવી ગઈ છે. હવે આ ડિટેલને મારે વેરીફાઈ કરવી હોય તો પણ મેં એના માટેનું પણ ફંક્શન બનાવ્યું છે, મેચ ટોટલ. પગાર બિલના જેટલા ઓટોમેટિક આવીએ છે એનો ખબર પડી જશે. Row 6 match total, 7 total, 8 total, આ બધા મેચ થઈ ગયેલા છે રો 16 સુધી. પગાર બિલમાં ડાબી બાજુ, ખર્ચ પત્રકમાં ડાબી બાજુ પગારની જ વિગતો હોય છે, જમણી બાજુ બધા બિલોની વિગતો હોય છે. આ મારું ખર્ચ પત્રક થઈ ગયું 1 મિનિટમાં તૈયાર. આ આંકડા મારે આઈએફએમએસમાં વેરીફાઈ કરી અને પ્રિન્ટ કાઢવાની રહે. અહીંથી મેં ત્રીજું વધારે એક ફંક્શન બનાવેલું છે, સેન્ડ એક્સેલ શીટ. આના ઉપર ક્લિક કરી દઉં એટલે મારા ટેલિગ્રામ પર ખર્ચ પત્રક, એના ઉપરથી આ પત્રક 2 આખે આખું બની જાય, એના ઉપરથી ફોરવર્ડિંગ અને અમારું માસ્ટર પત્રક, આ બધું બની જાય અને તમામ એક્સેલ શીટ મારા ટેલિગ્રામ ચેનલમાં આવી જાય. તો ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણું કામ આપણે આ રીતે સરળ કરી શકીએ છીએ. આભાર.